ગુજરાત રાજ્યમાં થવા જઈ રહ્યો છે જળ પ્રલય, ગુજરાતની દશા બગડશે. આશ્લેષા નક્ષત્રની શરૂઆત ગુજરાતમાં જોવા મળી છે અને આશ્લેષા નક્ષત્રની શરૂઆતની સાથે ગુજરાત રાજ્યની અંદર જળ પ્રલય થવાને લઈને આશ્લેષા નક્ષત્રમાં મોટી આગાહી કરવામાં આવી છે. આશ્લેષા નક્ષત્રનું વહન તરીકે હાથી માનવામાં આવે છે અને હાથી ગુજરાતની અંદર જળ પ્રલય લઈને આવી રહ્યો છે. જી હા મિત્રો, ગુજરાતની અંદર અનેક વિસ્તારોમાં ભયંકર મેઘતાંડવની આગાહી કરવામાં આવી છે. હાલ ગુજરાત રાજ્ય ઉપર એક નહીં પરંતુ ત્રણ ત્રણ સાયક્લોનિક સિસ્ટમના ખતરા મંડરાતા જોવા મળ્યા છે, જેમાં બંગાળની ખાડીમાં સક્રિય બનેલું ભયંકર લો પ્રેશર હવે ડીપ ડિપ્રેશનના એરિયાની અંદર પરિવર્તિત થઈને વાવાઝોડું બનીને ગુજરાત તરફ ત્રાટકવા માટે આગળ વધતું જોવા મળ્યું છે. તો કયા વિસ્તારોમાં કેટલો પડશે વરસાદ, કયા વિસ્તારોની અંદર જોવા મળશે અતિ ભારે અસરો, સાથે જ હવામાનના નિષ્ણાંત આંબાલાલ પટેલ દ્વારા સિંહના પણ ધબકારા વધારી દે તેવી ગુજરાત માટે કરી છે મોટી આગાહી. ગુજરાત રાજ્યની અંદર એક સાથે ત્રણ ત્રણ સાયક્લોનિક સિસ્ટમની અસરોને જોતા કયા વિસ્તારોમાં જળબંબાકાર વરસાદ ખાબકવાને લઈને અતિ ભારેથી લઈને અતિ ભારે વરસાદ પડવાને લઈને આજે એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. સાથે જ હવામાનના નિષ્ણાંતો દ્વારા અને ગુજરાત હવામાન વિભાગ દ્વારા આજે કયા વિસ્તારોમાં અતિ ભારે વરસાદ ખાબકવાને લઈને મેપની અંદર જાહેર કરવામાં આવ્યું છે એલર્ટ, જેની સંપૂર્ણ માહિતી મિત્રો અત્યારે મેળવવા જઈ રહ્યા છીએ. ગુજરાત ભારતીય હવામાન વિભાગ દ્વારા ગુજરાતના વિસ્તારોમાં ભારે વરસાદ પડવાને લઈને તીવ્ર એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. આજે ગુજરાતની અંદર મેઘરાજાનું ભારે સ્વરૂપ અને સાયક્લોનિક સિસ્ટમની સાથે વાવાઝોડાની અસરો વધવાના કારણે ગુજરાતની અંદર ભારેથી લઈને અતિ ભારે વરસાદ ખાબકવા અંગે અમુક વિસ્તારોમાં ભયંકર એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે, જેને જોતા ગુજરાતના કયા કયા વિસ્તારોમાં આજે અતિ ભારે વરસાદ ખાબકતો જોવા મળશે, કયા વિસ્તારોમાં અતિ ભારે વરસાદ પડવાને લઈને ઓરેન્જ એલર્ટ, કયા વિસ્તારોમાં યલો એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. સાથે આજે અને આગામી 2 દિવસો દરમિયાન પણ ગુજરાતના વિસ્તારોની અંદર કયા કયા ક્ષેત્રોની અંદર કયા ભાગોમાં અતિ ભારે વરસાદ ખાબકતો જોવા મળી શકે છે, જેની પણ સંપૂર્ણ માહિતી મેળવવા જઈ રહ્યા છીએ. સૌપ્રથમ માહિતી મેળવીએ તો આજે ગુજરાતના કયા જિલ્લાઓની અંદર ભારેથી લઈને અતિભારે વરસાદ પડવાને લઈને આગાહી જાહેર કરવામાં આવી છે. તો આજે દક્ષિણ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં અતિભારે વરસાદ ખાબકવાને લઈને તીવ્ર ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે અને ઓરેન્જ એલર્ટનો મતલબ થાય છે કે છૂટાછવાયા સ્થળ ઉપર ભારેથી લઈને અતિભારે વરસાદની આગાહી, જેમાં આજે દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર બધા જ તાલુકા અને બધા જ જિલ્લામાં અતિભારે વરસાદ ખાબકવાને લઈને દક્ષિણ ગુજરાતના ક્ષેત્રોની અંદર આગામી કલાકોની અંદર ભારે વરસાદ ખાબકવાને લઈને તીવ્ર ઓરેન્જ એલર્ટ જાહેર કરી દેવામાં આવી રહ્યું છે. જેમાં પણ આજે દક્ષિણ ગુજરાતના જિલ્લાની અંદર ભરૂચના જિલ્લામાં છોટાઉદેપુરનો જિલ્લો, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડની સાથે દમણ અને દાદરા નગર હવેલીના દક્ષિણ ગુજરાતના સંપૂર્ણ તાલુકા અને જિલ્લામાં અતિ ભયંકર મેઘતાંડવની આગાહી કરવામાં આવી છે અને આગાહીના પગલે આ સંપૂર્ણ વિસ્તારોમાં આજે છૂટા છવાયા સ્થળો પર ભારેથી લઈને અતિભારે વરસાદની આગાહી આગામી કલાકો માટે દક્ષિણ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં ભયંકર ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે અને મેઘરાજાનું આજે રીતસરનું તાંડવ દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં જોવા મળી શકે છે. દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં આજે જળ પ્રલય આવતો દેખાઈ શકે છે અને સાથે સાથે ગુજરાતની દશા પણ બગડતી આજે જોવા મળી શકે છે. તો એ ઉપરાંત સૌરાષ્ટ્રના અમુક વિસ્તારોની અંદર પણ આજે એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે, જેમાં સૌરાષ્ટ્રની અંદર ભાવનગરના જિલ્લામાં આગામી કલાકોમાં મેઘરાજાનું તીવ્ર દબાણ અને સાયક્લોનિક સિસ્ટમની અસરને જોતા ભાવનગરના જિલ્લામાં અતિ ભારે વરસાદ ખાબકવાને લઈને ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. તે ઉપરાંત સૌરાષ્ટ્રના વિસ્તારની અંદર ગીર સોમનાથનો વિસ્તાર અને અમરેલીના જિલ્લાની અંદર તીવ્ર વરસાદ ખાબકવા અંગે યલો એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે અને યલો એલર્ટનો મતલબ થાય છે કે છૂટા છવાયા સ્થળ ઉપર ભારે વરસાદ જોવા મળી શકે છે. તો આજે ગીર સોમનાથના જિલ્લામાં, અમરેલીના જિલ્લાની અંદર ભારે વરસાદની આગાહી સૌરાષ્ટ્ર માટે કરવામાં આવી છે. મધ્ય ગુજરાતના જિલ્લાઓની માહિતી મેળવીએ તો મધ્ય ગુજરાતના અમુક જિલ્લાઓની અંદર પણ આજે યલો એલર્ટ દર્શાવવામાં આવ્યું છે, જેમાં પંચમહાલ, વડોદરા અને આણંદના જિલ્લામાં પણ ભારે વરસાદ પડવાને લઈને આજે યલો એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર પણ સિસ્ટમનું દબાણ મજબૂત બનવાના કારણે યલો એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. જેમાં આજે બનાસકાંઠા અને સાબરકાંઠાના જિલ્લામાં મેઘરાજાનું તાંડવ વધતું જોવા મળશે અને ઉત્તર ગુજરાતની અંદર બનાસકાંઠા અને સાબરકાંઠાની અંદર પણ ભારે વરસાદ પડવા અંગે આજે યલો એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. આમ આજે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર, સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં, ઉત્તર ગુજરાતની સાથે મધ્ય ગુજરાતના વિસ્તારોમાં પવનની તીવ્રતા સાથે અતિ ભારે વરસાદ પડવાને લઈને અને ભારે વરસાદ પડવાને લઈને ઓરેન્જ એલર્ટની સાથે આજે યલો એલર્ટ પણ જાહેર કરવામાં આવી રહ્યું છે. તે ઉપરાંત ગુજરાતના બાકીના રહેલા સંપૂર્ણ વિસ્તારોમાં આજે હળવાથી મધ્યમ વરસાદ ખાબકતો જોવા મળી શકે છે. જેમાં કચ્છ, મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, રાજકોટ, બોટાદ, સુરેન્દ્રનગર, અહેમદાબાદ, ખેડા, મહીસાગર, દાહોદ, અરવલ્લી, ગાંધીનગર, મહેસાણા અને પાટણના વિસ્તારોમાં આજે હળવાથી મધ્યમ વરસાદની આગાહી બાકીના વિસ્તારો માટે દર્શાવવામાં આવી રહી છે. આવતીકાલ દરમિયાન ગુજરાતના કયા વિસ્તારોની અંદર કેવા વરસાદ પડવા અંગે આગાહીઓ દર્શાવવામાં આવી છે તેની નજર કરીએ તો આવતીકાલ દરમિયાન કચ્છના વિસ્તારોમાં રીતસરનું આભ ફાટતું જોવા મળી શકે છે. કચ્છની અંદર ગાજવીજ સાથે સાયક્લોનિક સિસ્ટમની તીવ્ર અસરોને ભારે દબાણને જોતા કચ્છ માટે આવતીકાલ દરમિયાન ભારે વરસાદ પડવાને લઈને યલો એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે અને કચ્છના વિસ્તારોમાં ભારેથી લઈને છૂટાછવાયા સ્થળની અંદર કચ્છના પંથકોની અંદર મેઘરાજાનું ભયંકર સ્વરૂપ જોવા મળશે અને ભારે વરસાદ કચ્છના વિસ્તારોની અંદર આવતીકાલ દરમિયાન ખાબકતો જોવા મળી શકે છે. દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર પણ સાયક્લોનિક સિસ્ટમ અને વાવાઝોડાનું દબાણ મજબૂત બનતું જોવા મળ્યું છે. જેમાં આવતીકાલ દરમિયાન સુરતના જિલ્લાની અંદર, નવસારી, વલસાડના જિલ્લાની અંદર, દમણ અને દાદરા નગર હવેલીના પંથકોમાં ઓરેન્જ એલર્ટ આવતીકાલ માટે પણ જાહેર કરવામાં આવી રહ્યું છે. સાથે સાથે દક્ષિણ ગુજરાતના બાકીના જિલ્લાઓમાં, જેમાં નર્મદા, તાપી, ડાંગ અને ભરૂચના જિલ્લાની અંદર આવતીકાલ દરમિયાન ભારે વરસાદ ખાબકવા અંગે યલો એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. અને સૌરાષ્ટ્રના 3 જિલ્લાઓની અંદર પણ આવતીકાલ દરમિયાન ભારેથી લઈને ધોધમાર વરસાદ ખાબકવાને લઈને યલો એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. જેમાં ભાવનગર, અમરેલી અને ગીર સોમનાથના જિલ્લામાં યલો એલર્ટ આવતીકાલ માટે પણ દર્શાવવામાં આવી રહ્યું છે. તે ઉપરાંત બાકીના સંપૂર્ણ વિસ્તારોની અંદર સિસ્ટમની અસરોને જોતા હળવાથી લઈને મધ્યમ વરસાદ ગુજરાતની અંદર આજને આગામી દિવસોની અંદર જોવા મળી શકે છે. જેવી મહત્વપૂર્ણ આગાહી હવામાન વિભાગ દ્વારા લેટેસ્ટ મેપ દ્વારા માહિતી જાહેર કરવામાં આવી છે અને ગુજરાતના ક્ષેત્રોની અંદર જેમ જેમ પવનની ગતિવિધિઓ મજબૂત બનતી જોવા મળશે તેમ તેમ રાજ્યના વિસ્તારોમાં મેઘરાજાનું ભયંકર તાંડવ જોવા મળી શકે છે અને મોટા ભાગના સ્થળ ઉપર ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી જોવા મળી શકે છે. તમે જોઈ શકો છો કે આ સંપૂર્ણ વિસ્તારોમાં મેઘરાજાનું તાંડવ વધતું જોવા મળી રહ્યું છે. ઘણા સ્થળ ઉપર ભારેથી લઈને અતિભારે મેઘમહેર જોવા મળી શકે છે અને ઠેર ઠેર વિસ્તારોમાં મેઘરાજાના ગાજવીજ સાથે ભયંકર મેઘતાંડવની આગાહી પણ આ સંપૂર્ણ વિસ્તારો માટે હાલ હવામાન વિભાગ દ્વારા આ આગાહી જાહેર કરવામાં આવી રહી છે. હવામાન વિભાગની તો આગાહી જાણી લીધી, પરંતુ અત્યારે સિસ્ટમોનું દબાણ ક્યાં ક્યાં મજબૂત બનતું જોવા મળ્યું છે ને આ સિસ્ટમોની અસરો અત્યારે લાઈવ સેટેલાઇટ વ્યૂના મદદથી જોઈએ તો કયા વિસ્તારોમાં ભારેથી લઈને અતિભારે સિસ્ટમનું દબાણ અને સર્ક્યુલેશન મજબૂત બનતું જોવા મળ્યું છે તેની ઉપર નજર કરીએ તો બંગાળની ખાડીમાંથી સક્રિય બનેલું વાવાઝોડું અત્યારે ઢાકા, ધાનબડ, અલાહાબાદના વિસ્તારોમાં અત્યંત મજબૂત બનીને ગુજરાત તરફ આગળ વધતું જોવા મળ્યું છે. સાથે સાથે ગુજરાતની અંદર આશ્લેષા નક્ષત્રની શરૂઆતની સાથે મુંબઈ અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં એક નવી સાયક્લોનિક સિસ્ટમ, એક લો પ્રેશર ટકરાયેલું જોવા મળ્યું છે. તે ઉપરાંત ઉત્તર સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર અને કચ્છના વિસ્તારોની અંદર, જેમાં કરાચી, જોધપુર અને રાજસ્થાનના વિસ્તારો આજુબાજુના ક્ષેત્રોની અંદર પણ એક ડીપ ડિપ્રેશન સિસ્ટમ અત્યારે ટકરાયેલી જોવા મળી છે. આમ ગુજરાતના આજુબાજુના સંપૂર્ણ વિસ્તારોમાં એક નહીં પરંતુ ત્રણ ત્રણ સિસ્ટમોનો ખતરો મંડરાતો જોવા મળ્યો છે અને આ ત્રણે ત્રણ સિસ્ટમ ગુજરાત ઉપર પોતાનું ભારેથી લઈને અતિભારે જોર દર્શાવતી જોવા મળી છે. ગુજરાત રાજ્યની અંદર પાછલા 24 કલાકમાં 180થી વધુ તાલુકાની અંદર જળબંબાકારને ધોધમાર વરસાદ વરસેલો જોવા મળી રહ્યો છે. બંગાળની ખાડીમાંથી સક્રિય બનેલું સાયક્લોનિક સિસ્ટમ વેલમાર્ક હવે ગુજરાત ઉપર ભારે અસરો કરતું જોવા મળી રહ્યું છે અને ધીમે ધીમે બંગાળની ખાડીમાંથી ગુજરાત તરફ આગળ વધતું જોવા મળ્યું છે, જેના કારણે હજુ પણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં છૂટાછવાયા સ્થળ ઉપર ઝાપટાથી લઈને અતિભારે વરસાદ પડવાની આગાહી ગુજરાત રાજ્યની અંદર કરવામાં આવી રહી છે. સાથે સાથે હવામાનના નિષ્ણાંત એવા આંબાલાલ પટેલ દ્વારા પણ ગુજરાતની અંદર ઓગસ્ટ મહિનાની અંદર ભારેથી લઈને ભયંકર વરસાદની આગાહી કરવામાં આવી છે અને આશ્લેષા નક્ષત્રની શરૂઆતની સાથે ગુજરાતની અંદર ઘાતક વરસાદ પડતો જોવા મળી શકે છે જેવી પણ આગાહી કરવામાં આવી છે. અને આ નક્ષત્રનું વાહન તરીકે હાથી માનવામાં આવે છે અને જો હાથી પોતાની સૂંઢ ફેરવશે તો ઠેર ઠેર વિસ્તારોમાં નદી નાળા છલકાતા પણ ગુજરાત રાજ્યની અંદર જોવા મળી શકે છે. આ પહેલાં પણ હવામાનના નિષ્ણાંત આંબાલાલ પટેલ દ્વારા આગાહી કરીને જણાવવામાં આવ્યું હતું કે આ વર્ષે ચોમાસું કંઈક અલગ પ્રકારનું જ ગુજરાત રાજ્યની અંદર જોવા મળવાનું છે. 50 વર્ષમાં ન જોઈ હોય તેવી ઘટનાઓ ગુજરાત ઉપર જોવા મળી શકે છે. ઓગસ્ટ મહિનાની અંદર ગુજરાતની અંદર રીતસરનું જળ પ્રલયો આવતા જોવા મળી શકે છે. ઠેર ઠેર વિસ્તારોમાં નદી નાળાની સાથે ડેમો પણ છલકાતા જોવા મળી શકે છે. આજથી લઈને આગામી 4 તારીખ સુધીની અંદર ગુજરાત રાજ્યની અંદર ભારેથી લઈને અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે અને ગુજરાત રાજ્યની અંદર પડેલા ભારે વરસાદને જોતા આજથી લઈને નર્મદાના વિસ્તારની અંદર, તાપીના વિસ્તારોની અંદર પૂર જેવો માહોલ જોવા મળી શકે છે. સાથે સાથે ગુજરાતમાં આવેલો સરદાર સરોવર ડેમ પણ ઓવરફ્લો થાય તેવી સંભાવનાઓ આજને આગામી દિવસોને લઈને ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવી છે. ધોધમાર વરસાદના કારણે સરદાર સરોવરના ડેમના પાણીના આવકની અંદર પણ મોટો વધારો જોવા મળ્યો છે અને અત્યારે સાયક્લોનિક સિસ્ટમ જે બંગાળની ખાડીમાંથી સક્રિય બનીને વાવાઝોડું બનીને ગુજરાત તરફ આગળ વધતી જોવા મળી રહી છે અને આ નવી સાયક્લોનિક સિસ્ટમની અસરોને કારણે ગુજરાત ઉપર અત્યારે વાદળોનું ઝુંડ ઘેરાયેલું જોવા મળી રહ્યું છે. સાથે સાથે ગુજરાત રાજ્યની અંદર વીજળીના ચમકારા સાથે મેઘરાજાનું પણ ભયંકર સ્વરૂપ અત્યારે ગુજરાત ઉપર વધતું જોવા મળી રહ્યું છે અને અત્યારે તમે લાઈવ મેપના મદદથી જોઈ શકો છો કે દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર જે રીતે હવામાન વિભાગ દ્વારા આજે એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જેમાં આજે સુરતના વિસ્તારની અંદર, તાપીનો વિસ્તાર, વલસાડના જિલ્લાની અંદર, સાથે સાથે આજે ભરૂચ, નર્મદા, તાપી, ડાંગ અને વલસાડના જિલ્લાઓની અંદર અતિ ભારે વરસાદ ખાબકવાને લઈને આજે ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તે રીતે અત્યારે દક્ષિણ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં ભયંકર મેઘતાંડવ અત્યારે જોવા મળી રહ્યો છે. સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પણ તોફાની પવન ફૂંકાતો જોવા મળ્યો છે અને ગુજરાત ઉપર અત્યારે પવનની ઝડપો 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈને 55 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવન ફૂંકાતો જોવા મળ્યો છે. સાથે સાથે ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર આજે બનાસકાંઠા અને સાબરકાંઠાના જિલ્લાની અંદર પણ ભારે વરસાદ પડવાને લઈને આજે યલો એલર્ટ ઉત્તર ગુજરાતના જિલ્લાઓ માટે પણ જાહેર કરવામાં આવી રહ્યું છે. આમ એક બાદ એક નવી સાયક્લોનિક સિસ્ટમોના કારણે ગુજરાતની અંદર આજે ઠેર ઠેર જગ્યા ઉપર ભયંકરથી લઈને અતિભારે વરસાદ ગુજરાત રાજ્યની અંદર ખાબકતો આજે જોવા મળી શકે છે, જેવી નવી મોટી ને મહત્વની આગાહી ગુજરાત રાજ્ય માટે જાહેર કરવામાં આવી રહી છે.